અંકલેશ્વરમાં સતત વરસી રહેલા વરસાદને લઈ બુધવારના રોજ જનજીવન ઠપ્પ થઈ ગયું છે. ગત મધ્યરાત્રિથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. આ વચ્ચે અંકલેશ્વરમાં ચાલુ વર્ષ વરસાદમાં પ્રથમ મકાન ધરાશાયી થવાની ઘટના સામે આવી છે. અંકલેશ્વરના દગા ફળિયા વિસ્તારમાં એક ત્રણ માળનું જૂનું જર્જરિત મકાન ધરાશાયી થયું હતું. મકાનનો એક તરફનો ભાગ ધસી પડ્યો હતો. મકાનમાં કોઈ રહેતું ના હોવાથી જાનહાની ટળી હતી. ઘટના અંગે સ્થાનિકો દ્વારા પાલિકા કચેરીમાં જાણ કરતા ઇમરજન્સી રિસ્પોન્સ ટીમ સ્થળ ઉપર દોડી આવી હતી અને કાટમાળ હટાવ્યો હતો. તો બીજી તરફ ઘટના અંકલેશ્વરના હવેલી ફળિયા વિસ્તારમાં બની હતી. ત્યાં પણ એક જૂનું બંધ મકાન ધરાશાયી થયું હતું. જે અંગે સ્થાનિકો દ્વારા પાલિકામાં જાણ કરી હતી અને પાલિકા ચીફ ઓફિસર કેશવ કોલડિયાએ જણાવ્યું હતું કે બંને ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી અને બંને મકાન માલિક તાકીદ મકાનનો જર્જરિત ભાગ ઉતારી લેવા સૂચના આપવામાં આવી છે.